નમસ્કાર, હું હસમુખ પરમાર. લગભગ મેં મારા જીવનમાં ઘણી બધી બુક્સ વાંચી છે. એમાંય મને પર્સનલી સફળ લોકોની બાયોગ્રાફી વાંચવાનો અંગત શોખ છે. મેં લગભગ દુનિયાના ઘણા ખરા સફળ લોકોની બાયોગ્રાફી, એના જીવન ચરિત્ર વાંચ્યા છે. ભારતના, વિદેશના અને ખૂબ જ નજીકના પણ સફળ લોકો, એ લોકોની આદતો વિશે પણ વાંચ્યું છે, જાણ્યું છે, સમજ્યું છે. તો એમાંથી મેં થોડી કોમન વાતો અલગ તારવી છે અને મને એવું લાગે છે કે જો આપણે જીવનમાં સફળ બનવું હોય તો ફક્ત આ લોકોની જે રૂટીન આદત છે એ આદતને કોપી કરતા રહીએ, ફોલો કરતા રહીએ, તો બી હું તો કહું 5-10% તો આપણે આપણી જે હાલની પરિસ્થિતિ છે એમાંથી થોડાક અપગ્રેડ થઈશું. જેમ કે દરેક સફળ લોકોની એક કોમન આદત કઈ હતી? સૌથી મહત્ત્વની કોમન આદત એ જોઈ કે દરેક સફળ લોકોને સવારમાં વહેલા ઉઠવાની આદત હતી. સવારમાં એ લોકો 4 કે 5 વાગે જાગી જતા. એવું પણ નહીં કે એ લોકો જાગીને ટાઈમ પાસ કરતા, જાગીને સવારમાં અડધો કલાક, કલાક એક્સરસાઇઝ કરતા. ઘણા લોકો જીમમાં વર્કઆઉટ કરતા, એક્સરસાઇઝ એના શરીરને સમય આપ્યા પછી મેડિટેશન કરતા, સારી સારી બુક્સની રીડિંગ કરતા, થોડો સમય કાઢી આખા દિવસનું જે ટુ do list બનાવતા, આખા દિવસનું પ્લાનિંગ કરતા. આ લોકોની એક જીવનની એક આદત બની ગયેલી હતી, એટલે આ લોકો સફળ બને છે. અને જો એના જીવનમાંથી આપણે કંઈ વસ્તુ શીખવી હોય તો આ વસ્તુ મહત્ત્વની છે. આ વસ્તુને નજરઅંદાજ કરાય એવું નથી. સો આપણે બધા સાથે મળી કંઈક ને કંઈક નવું શીખીએ, જીવનમાં પ્રગતિ કરીએ, સફળ લોકોના જીવનમાંથી કંઈક સારી પ્રેરણા લઈ આપણે પણ સફળતાની રાહ સુધી ચાલીએ, કંઈક સમાજને આપણે આપતા જઈએ. ફક્ત જન્મ થયો છે તો આવીને જતું રહેવું એ જિંદગી નથી. આપણે આવ્યા ત્યાર પછી આપણા થકી લોકોને શું શીખવા મળ્યું આપણામાંથી, કે આપણે લોકોને શું આપીને ગયા છે, એ પણ એક મહત્ત્વની બાબત છે. તો સૌ સાથે મળી સમાજનો અને દુનિયાનો વિકાસ કરીએ, પ્રગતિ થાય એવા પ્રયત્નો કરીએ. Thank you.